જળ સંપત્તિ મંત્રી મુકેશ પટેલે અધિકારીઓને ચેતવણી આપી. પાણી પુરવઠા નર્મદા કલ્પસર વિભાગના ઇજનેરોને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે સરકારની ભ્રષ્ટાચાર અંગે ઝીરો ટોલરન્સની નીતિ છે. ક્વોલિટી સાથે બાંધછોડ કરનાર અને ભ્રષ્ટાચાર આચરનારને છોડવામાં નહીં આવે. ઇજનેરોને ક્વોલિટીવાળું કામ કરવા મંત્રીએ ટકોર કરી. ઉલ્લેખનીય છે, પાણી પુરવઠા અને નર્મદા કલ્પસર વિભાગના ઇજનેરો આજે વર્કશોપ યોજાયો હતો, જેમાં મંત્રીએ સૂચના આપી.
મેં વિનંતી કરી હતી કે જે ખેડૂત છે, ખેડૂત સાથે સારી રીતે રહેજો. જ્યાં પાણીનો પ્રભાવ છે અને પાણીનો અભાવ છે, પ્રભાવ છે ત્યાં પાણીનો ઓછો વપરાશ કરે અને જ્યાં અભાવ છે ત્યાં પાણી કઈ રીતના પહોંચે એ પણ જોવાની જવાબદારી છે. દરેકને કીધું, ઓફિસમાં નહીં પણ ફિલ્ડમાં જઈને કામ કરશો, આ ખેડૂતોનું કામ છે, એ દેખાશે. આજે મેં સૂચના આપી છે કે ક્વોલિટીવાળું કામ આ વિભાગમાં થવું જોઈએ, ક્યાંય કંઈ એવી ગડબડ ના થવી જોઈએ, એ પણ એમને સૂચન.